ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ અને Asia Pacific Ministerial Conference Basic Plus 30 કે જે બેંકોક ખાતે યોજાઈ હતી, તેમાં ભારત તરફથી પ્રતિનિધિત્વ માટે ગુજરાતના વડોદરા તાલુકાના પ્રમુખ અંકિતાબેન પરમારની ભારત દેશના પ્રતિનિધિ તરીકે નિમણૂક કરવામાં આવી અને ત્યારે તેઓ બેંકોક ખાતેની કોન્ફરન્સમાં ભાગ લઈ આજે પરત ફરતા વડોદરા એરપોર્ટ ખાતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
બેંકોક ખાતે મહિલા ચાલ ઇન્સ્ટિટ્યૂટનું કોન્ફરન્સ હતું, જેમાં મહિલા નેતા તરીકે મારી નિમણૂક કરવામાં આવી હતી. કે પહેલાં એવું હતું કે મહિલાને કોઈના પર ડિપેન્ડન્ટ રહેવું પડતું હતું, મહિલા પોતાની રીતે પોતાની જિંદગી જીવી નહોતી શકતી. આજે હું એક પ્રયાસ કરી રહી છું કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીભાઈનું એક વિઝન છે કે મહિલાઓને આગળ વધારવી અને સમૃદ્ધ બનાવવી, તો એમનાથી પ્રેરણા લઈને હું એક વિઝન મારા મનમાં એવું નક્કી કરી લીધું કે મહિલાઓને કોઈની ઉપર ડિપેન્ડન્ટ ના રહેવું પડે. એના માટે હું આગળ પણ પ્રયાસો કરતી રહીશ અને હાલમાં પણ પ્રયાસો કરી રહી. પ્રેઝન્ટેશનમાં હું એ જે પણ મહિલાઓ વિશે જે કંઈ કાર્યક્રમો કર્યા છે અને આગળ પણ કરીશ, મારા જે કંઈ થોડા ઘણા મંતવ્યો હોય તેમાં રજૂ કરવાના હતા કે મારે કઈ રીતે મહિલાઓને આગળ વધારવી, કઈ રીતે એમને ઘરની જંજાળોમાંથી દૂર કરવી કે એમને એક સાથ સહકાર આપવો કે નહીં, તમે પણ કશું કરી શકો છો. તો એ બદલ હું એ મારા પ્રયાસો, મારા મંતવ્યો પણ ત્યાં રજૂ કર્યા. સામેથી આપણા માનનીય વડાપ્રધાનનું એક વિઝન જ છે કે મહિલાઓ સમૃદ્ધ.